Saraswati તાલુકાના મેલુસણ ગામે નવા સરપંચ દ્વારા સફાઈ અભિયાન હાથ ધરાયું. નવયુવાન જીતેલા નવા સરપંચ કમશીભાઈ દેસાઈ દ્વારા સ્વખર્ચે પોતાના ગામની અંદર સફાઈ કરવામાં આવી. સરસ્વતી તાલુકાના મેલુસણ કેટલાય સમયથી વહીવટી દોરવા કોઈ જ સફાઈ કે કોઈ કામગીરી કરવામાં ન આવતી, જે આજે નવા ચૂંટાઈ આવેલા ઉત્સાહી સરપંચ કમશીભાઈ દેસાઈ દ્વારા ગામમાં સરસ અને સુંદર કામગીરી હાથ ધરવામાં આવી હતી. જે નવયુવાને સરપંચનો હજુ ચાર્જ ન લીધો હોવા છતાં ગામ પરથી અનોખી લાગણી દેખાઈ રહી હોવાનું જાણવા મળ્યું હતું. મેલુસણ ગામે નવા સરપંચ દ્વારા મેલુસણ ગામમાં થતી ગંદકી, ગટર લાઇનનું, પીવાના પાણીની દરેક સમસ્યાને સાથે લઈ અને ગામનું નિવારણ લાવતા નવયુવાન ઉત્સાહી નવા સરપંચ કમશીભાઈ દેસાઈ દ્વારા પોતાના સ્વખર્ચો કરી ગટર, જેસીબી દ્વારા ગટરોની તેમજ ગામની આજુબાજુ વિસ્તારની સાફ સફાઈ કરવામાં આવી. સ્વચ્છ ભારત, સ્વચ્છ ગુજરાત, સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત દ્વારા સ્વચ્છતા ત્યાં પ્રભુતા શુભ શરૂઆત આજે મેલુસણ ગ્રામ પંચાયત દ્વારા સમસ્ત ગામમાં સફાઈ કામ કરવામાં આવ્યું, તે બદલ સમસ્ત ગ્રામજનો મેલુસણ ગામના યુવા સરપંચ કમશીભાઈનો આભાર માને છે. એક કદમ સ્વચ્છતા કી ઓર, મારું ગામ સ્વચ્છ ગામ એવી ભાવનાવાળા યુવા સરપંચ કમશીભાઈ, ખૂબ ખૂબ અભિનંદન. Bureau report, Motibhai Desai.